હવે તમારા લોકોનું ધોરણ 12નું પરિણામ આવી ગયા બાદ જો તમારે લોકોને બીએમાં એડમિશન લેવું હોય, બીકોમમાં લેવું હોય, બીબીએમાં લેવું હોય, બીએસસીમાં લેવું હોય તો એમના માટે તમારે લોકોને GCASમાં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત હતું. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે GCASની છેલ્લી તારીખ હતી 28/5. હવે એમાં વધારો કરવામાં આવ્યો છે કે ભાઈ ઘણા સ્ટુડન્ટ છે બાકી રહી ગયા હતા, એટલે એની જે મુદ્દત છે એમાં વધારો કરવામાં આવ્યો છે. તો આજના વિડીયોમાં એ જ સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ અત્યાર સુધી કુલ કેટલા ફોર્મ ફિલ થયા છે, તમારા માટે કેટલી બેઠકો ઉપલબ્ધ છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમે લોકો આ વિગતો સમજો. આ વિગત મેં જે લીધેલી છે એ 2024માં જ નિયમિત ઉમેદવારોની લીધેલી છે. એનો મતલબ શું કે 2024માં જ એ લોકોએ છે 12મું ધોરણ ભણ્યા હતા, 2024માં જ બોર્ડની પરીક્ષા આપી હતી અને 2024માં જ એ લોકો પાસ થયા હતા. એવી આ વિદ્યાર્થીની સંખ્યા કેટલી ભાઈ? કોમર્સ અને આર્ટ્સમાં પાસ થનારની સંખ્યા કેટલી છે? 3,47,738. અને સાયન્સમાં પાસ થનારની સંખ્યા કેટલી છે? 91,625. એટલે કે કુલ સંખ્યા કેટલી છે? 4,39,363 સ્ટુડન્ટ છે એ ટોટલ પાસ થયા છે. હવે કાલ સુધીમાં એટલે કે 28/5 સુધીમાં કેટલા ફોર્મ ભરાણા છે? 2.40 લાખ. એટલે તમે ઓલમોસ્ટ કહી શકો છો કે હજી 2 લાખ સ્ટુડન્ટ છે એણે ફોર્મ ભર્યું નથી. હવે એ 2 લાખમાંથી ઘણા સ્ટુડન્ટ એવું હોય કે ભાઈ એને કંઈક બીજી બ્રાન્ચમાં પ્રવેશ લેવો હોય, ઘણા એવું હોય કે એને આગળ ભણવું ન હોય, ઘણા એવા હોય કે એને પોતાનો જે વ્યવસાય હોય એ વ્યવસાયમાં એ લોકો આગળ વધવા માંગતા હોય, ઘણા લોકો બહાર પણ ભણવા જવા માંગતા હોય, એવા પણ ઘણા બધા સ્ટુડન્ટ હોય. પણ 2 લાખમાંથી ઘણા સ્ટુડન્ટ એવા છે કે જેને એડમિશન લેવું છે, બીએમાં લેવું છે, બીએસસીમાં લેવું છે, બીકોમમાં લેવું છે, પણ હજી એને ખબર નથી કે એને ક્યાં રજિસ્ટ્રેશન કરાવવું. એવા પણ ઘણા સ્ટુડન્ટ છે. અમે દર વર્ષે કહીએ છીએ, આ વર્ષે પણ કીધું હતું કે ભાઈ તમે લોકો છે આમાં તો ફોર્મ ભરી જ દો, સ્નાતકમાં ફોર્મ તમારે ભરી જ દેવાનું. એ 2 લાખમાં ઘણા સ્ટુડન્ટ એવા છે કે જેને લેવું છે છતાં પણ એ લોકોને ખબર નથી કે હજી ફોર્મ શેમાં ભરવું. તો એમના માટે ખાસ મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે આજ જ હું દરેક વ્યક્તિને એ જ કહું છું, આજ અથવા તો કાલ સુધીમાં દરેક વ્યક્તિ ફોર્મ ભરી જ દો. જે લોકોને બાકી છે એ ખાસ કરીને ભરી દો. મેં આની પહેલાં પણ કીધું હતું કે 12 સાયન્સ પછી તમારા લોકોને જનરલી મેડિકલમાં જવાની ઈચ્છા હોય સ્વાભાવિક છે, પણ અત્યારે મેડિકલ પાછળ તમે બીજા એક કોઈ બ્રાન્ચમાં ફોર્મ ના ભરો ને એ તમારી વાત સાવ ખોટી છે. બીએસસીમાં તો ફોર્મ ભરી જ દેવાનું. મેં તમને આગળ પણ કીધું કે ભાઈ ભલે તમને બોર્ડમાં 100માંથી 100% આવ્યો હોય, ગુજકેટમાં 120માંથી 120 આવ્યો હોય કે નીટમાં 720માંથી 720 આવવાના હોય, ફોર્મ તમારે ભરી જ દેવાનું છે. મેડિકલની પ્રક્રિયા થતી રહેશે. કદાચ મેડિકલમાં તમે ફોર્મ ભરો છો અને તમને મળી જાય તો તમે આ કોર્સ બીએસસી હોય તમે મૂકી શકો. ક્લિયર થયું? અત્યારે તમારે ઓપ્શન ખુલ્લા રાખવાના. જેટલો ઓપ્શન તમારો વધારે ખુલ્લા હશે એટલો જ તમને વધુ ફાયદો થશે.
હવે તમે લોકો પહેલાં ગૂગલ ક્રોમમાં જાઓ છો. ગૂગલ ક્રોમમાં તમારે શું લખવાનું? ખાલી GCAS એટલું તમારે લખવાનું. GCAS લખશો એટલે તમારી સામે આ વેબસાઇટ છે એ ઓપન થાય છે. ક્લિયર થયું? હવે આ વેબસાઇટ ઓપન થાય એમાં તમે લોકો જો નોટિફિકેશન લખ્યું છે ને, એમાં નોટિફિકેશનમાં પણ તમે લોકો જોઈ શકશો કે જે આપણે લાસ્ટ ડેટ છે એ applying in under graduate program through GCAS, એટલે કે GCASમાં તમારે છે અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામમાં એપ્લાય કરવું હોય તો એની છેલ્લી તારીખ કઈ છે? 2/6/2024 છે. ક્લિયર થઈ ગયું? Dates for complete form fill up in LLB program, કે જે LLB પ્રોગ્રામનું જે આપણે કહેવાય કે એનું છે ડિક્લેર પછી કરવામાં આવશે, પણ તમારે અત્યારે છેલ્લી તારીખ કઈ છે? 2/6 છે. એટલે દરેકને હું એ જ સલાહ આપું છું કે 2/6ની રાહ નહીં જોવાની, અત્યારે જ ફોર્મ ભરી દેવાનું છે. પાછું તમારે બે તારીખે જાશો એટલે ફોર્મ પાછું નહીં ભરાય તો પાછા તમે એમ કહેશો કે સર્વરનો પ્રોબ્લેમ હતો ને આ હતું ને તે હતું. આ આપણે છાપો જે છે એનો લેખ છે. એમાં શું કીધું છે કે રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીમાં છે BBA છે, BCA છે, BCom છે, BEd છે, તો એમાં તમારે જો પ્રવેશ મેળવવો હોય તો આજે રજિસ્ટ્રેશનનો છેલ્લો દિવસ હતો. અત્યાર સુધી 2.40 લાખ લોકોએ છે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને બેઠકો કેટલી છે? 7 લાખ જેટલી છે, એટલે કે 50% રજિસ્ટ્રેશન પણ થયું નથી. જો અંતિમ દિવસે જો 28 તારીખે બધાને હેરાનગતિ થઈ હતી, હજી 2 તારીખે કોઈને હેરાનગતિ ન થાય એટલે હજી જેણે ફોર્મ જ નથી ભર્યું એ વ્યક્તિ ખાસ કરીને ફોર્મ ભરી દેજો, બાકી 2 તારીખે તમને પાછું પ્રોબ્લેમ થશે. હવે બેઠકો કેટલી છે એ તમે લોકો જોઈ શકો છો કે તમારે GTU યુનિવર્સિટીને બાદ કરતાં અન્ય યુનિવર્સિટીમાં તો આપણે જોઈ શકો બીકોમની 2.90 લાખ બેઠક છે, પછી બીએસસીની 98,000 છે, બીએની 3.40 લાખ છે, બીબીએની 22,000 છે અને બીસીએની 29,000 જેટલી બેઠકો છે એ જોઈ શકો છો. હવે વિદ્યાર્થીની ચોઈસ કેટલી આવી એ પણ તમે લોકો જોઈ શકો છો. તો ગુજરાત યુનિવર્સિટીમાં સૌથી વધારે લોકોને એડમિશન મેળવવું છે એવું આમાં બતાવે છે કે ભાઈ 64,000 લોકોએ ચોઈસ ફિલિંગમાં એ કર્યું છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 63,000 છે, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં 41,000 સ્ટુડન્ટ છે, એમણે પોતાનું જે ચોઈસ ફિલિંગમાં નાખી છે કોલેજ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 40,000 છે, MS યુનિવર્સિટીમાં 26,000, MP યુનિવર્સિટીમાં 24,000 છે, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી છે એમાં 20,000 છે, જુનાગઢ યુનિવર્સિટી એટલે કે ભાઈ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે એમાં 17,000 છે, ભાવનગર યુનિવર્સિટીમાં 15,000, કચ્છ યુનિવર્સિટીમાં 8,000, જીટીયુમાં 6,000, પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે ઓપન યુનિવર્સિટી એમાં 1,606 બેઠક, પછી IITE એમાં 511 બેઠક, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં 82, ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાં 56, ટોટલ 3,31,000. આ ઘણા લોકો પાછા એમ મને પૂછશે કે ભાઈ આમાં તો 3,31,000 આવ્યું તો 2.40 લાખ તો એ કે રજિસ્ટ્રેશન થયા, પણ એક સ્ટુડન્ટ હોય એ ગમે એ ગુજરાત યુનિવર્સિટી પણ નાખી શકે, સૌરાષ્ટ્ર પણ નાખી શકે, જુનાગઢ પણ નાખી શકે, એટલે એ લોકો છે ચોઈસ ફિલિંગમાં નાખી શકે એક વિદ્યાર્થી, એટલે 3 લાખ જેવો આંકડો થયો છે. ક્લિયર થઈ ગયું? એટલે હજી છે એ તમારે લોકોને 2 તારીખ છે એટલે હજી ભૂલ ના કરતા વ્યવસ્થિત રીતે ફોર્મ ભરી દેજો. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.